Surat શહેરમાં પાલિકા સંચાલિત સિટી બસનો એક કૌભાંડ સામે આવ્યો. પાલિકા સંચાલિત સિટી બસમાં રૂપિયા વસૂલી લીધા પછી પણ ટિકિટ અપાતી ન હોવાનો વધુ એક ખેલ વિપક્ષની ટીમે પકડી પાડ્યો. સિટી લિંકના વિજિલન્સ વિભાગે સ્થળ તપાસ બાદ conductor ને બ્લેકલિસ્ટ કરી દીધો હતો. સ્ટેશનથી પાંડેસરા જતી બસમાં મુસાફરો પાસેથી રૂપિયા વસૂલી લેવાય છે, પરંતુ conductor ટિકિટ આપતો નથી અને રૂપિયા ખિસ્સામાં નાખતા હોવાની ફરિયાદ મળતા વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ ટીમ સાથે આ ભોપારું પકડવા બુધવારે સવારે બસમાં મુસાફરી કરી હતી. તેમણે જણાવ્યું કે પાંડેસરાના સ્ટોપ ઉપર ઉતર્યા ત્યાં સુધી ટિકિટ ન આપતા વિજિલન્સ વિભાગને જાણ કરવામાં આવી હતી. મુસાફરી દરમિયાન જોયું કે અન્ય ઘણા લોકોને ટિકિટ અપાતી નહોતી. વડીલો અને વિદ્યાર્થીઓએ પણ ફરિયાદ કરી હતી. આ મુદ્દે સિટી લિંકે પ્રાથમિક તપાસ અંતે આકાર એજન્સીના conductor ને નોકરી પરથી બ્લેકલિસ્ટ કરવાનો આદેશ કર્યો હતો. આ સાથે આ મુદ્દે વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું કે રોજ કંઈ કેટલાય મુસાફરોને વગર ટિકિટ ઉપરના પૈસા લઈ મુસાફરી કરી દેવામાં આવે છે, તો પાલિકાને રોજ લાખો રૂપિયાનું નુકસાન સહન કરવાનો વારો આવતો હશે. મુસાફરો તો પૂરા પૈસા આપી ટિકિટ લેવા માંગે જ છે, પણ એજન્સીના માણસો ઈચ્છતા નથી હોતા અને જાણી જોઈને ખોટના ધંધા કરી દેવામાં આવે છે. આ મુદ્દે ટ્રાન્સપોર્ટ કમિટી સભ્યોને આમ આદમી પાર્ટીના કોર્પોરેટર શોભનાબેન કેવડિયાએ જણાવ્યું કે મૂળ તો એજન્સીઓ જ લલિયાવાડી ચલાવે છે. જો ડ્રાઈવર conductor નો પૂરતો અને સમયસર પગાર ચૂકવે તો આવી ધાલમેલ કરવાની નોબત ન આવે. એજન્સીઓ ડ્રાઈવર conductor નું શોષણ કરે છે એનું આ પરિણામ.
કોર્પોરેટરો અલગ અલગ રૂટની વિઝિટમાં હતા. ઘણા બધી ફરિયાદો આવતી હતી કે અમારી પાસેથી પૈસા લઈ લેશે પણ ટિકિટ નથી આપતા. ખરા અર્થની અંદર જેટલા લોકો જોવે છે, આ લાઈવ શેના માટે હોય કે લોકોને બધાને ખબર પડે કે ખરી હકીકત શું છે ને આપણામાં હક શું છે.
તો આ ગાડી લઈને અમે જઈએ. બીજો conductor રેલવે સ્ટેશનથી અરેન્જ
આજે જેટલા લોકો જોવે છે બધાને હું કહું છું કે જ્યારે જ્યારે આપણે આ સિટી બસ, બીઆરટીએસ બસ, કોઈ પણ બસમાં ચડીએ, આપણે 20 રૂપિયા ચૂકવવાના થતા હોય ને આપણી પાસેથી 10 રૂપિયા લઈ લે કે ભાઈ ટિકિટ નથી આપતા.
આનો તો એને સ્પોટ પર ઉતારી દીધો છે, એટલે બીજો conductor રેલવે સ્ટેશનથી અમે ચડાવીશું, એટલે અમે જઈએ.
ખરેખર આપણને એવું લાગે આપણને ખૂબ સસ્તું પડ્યું, પણ આપણને સસ્તું નથી પડતું. કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટ કોઈ કંપનીને આપવામાં આવે છે કે જે બસ ચલાવે છે, એના માણસો હોય છે, conductor, ડ્રાઈવર, એના મેન્ટેનન્સના ખર્ચા બધું આપણે કોર્પોરેશન દ્વારા કોઈ કોન્ટ્રાક્ટરને આપવામાં આવે છે અને એ જે રૂપિયા આપવામાં આવે છે તમારા અને મારા તમામના વેરામાંથી આપવામાં આવે છે. જેથી ઓલ ઓવર છેલ્લે જોવા જઈએ તો આપણા બધાના ખીચાના જે આપણે વેરા સ્વરૂપે પૈસા આપ્યા છે એમાંથી જ આ બસો બધી ચાલે છે. એટલે જ્યારે આપણને એવું લાગે કે ભાઈ આપણી પાસેથી 10 રૂપિયા લીધા છે, 20 રૂપિયા થતા હતા તો આપણે ટિકિટની જરૂર નથી, એવું નહીં. આપણે બધા જ જો ટિકિટો માંગીશું તો આ જે પૈસા છે ટિકિટો માંગશું તો એ જે પૈસા છે સરકારમાં જશે. તો આજે કરોડોની નુકસાનીમાં જે બસો ચાલે છે એ બસો કરોડોની નુકસાનીમાં નહીં ચાલે અને તમારા અને મારા વેરાનો સદુપયોગ થશે.
અને આમાં કેવું થશે કે તમે આપણે બધા જો જાગૃત નહીં થઈએ, આપણે બધા બોલીશું નહીં, તો છેલ્લે ફાયદો માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટરને થશે, તમારા ને મારા બધાના ખીચા ખાલી થશે. એટલે આ બાબતે આપણે બધાએ જાગવાની જરૂર છે. અને બધાને હું કહું છું કે આખા સુરતની અંદર કોઈ પણ સિટી બસમાં બેસો, બીઆરટીએસ બસમાં, કોઈ પણ બસમાં બેસો, જો એનું મશીન બંધ હોય તો એવો નિયમ છે કે મશીન બંધ હોય ટિકિટ ના આપે તો આપણે પૈસા આપવાના નથી. એટલે કોઈ પણ એવું કે conductor મશીન બંધ છે તમે પૈસા આપી દો, કોઈ પૈસા ના આપશો, કારણ કે બધા પૈસા conductor ના ખીચામાં જશે અથવા તો એના કોન્ટ્રાક્ટરના ખીચામાં જશે. એટલા માટે આપણે બધાએ જાગૃત થવાની જરૂર છે. આજે અમે જેટલી જેટલી બસોમાં બેઠા, અમને બધી જગ્યાઓ ઉપર આવો અનુભવ થયો કે પૈસા લેતા નથી, ઘણા લોકો પૈસા આપતા નથી કે કંઈ નહીં સસ્તામાં પતે છે જવા દો, પણ છેલ્લે આપણા બધાનું નુકસાન છે અને છેલ્લે વેરાનો ભાર આપણા જ ઉપર આવે છે. મકાનના વેરા વધી છે, જે વેરા બિલ સ્વરૂપે આવે છે, પાણીનો, ડ્રેનેજનો, અલગ અલગ જે વેરા છે, આ વાહનનો જે વેરો છે, આ બધા વધીને આપણા ખીચા પર જ ભાર આવે છે. તો છેલ્લે આપણે બધાએ, મારા ખાલી એટલું જ કહેવાનું છે, બધાએ જાગૃત થવાની જરૂર છે. અને જ્યારે પણ બસમાં બેસે, ટિકિટ વગર બસમાં બેસો ને ટિકિટ ફરજિયાત લેવાની. અને જ્યાં જ્યાં તમને એવું લાગે કે conductor નો મિસબિહેવિયર છે, આમનો મિસબિહેવિયર છે, તો એમનો ફોટો પાડી લેવો, વિડીયો ઉતારી લેવો. એવું લાગે કે અહીંયા ટિકિટ નથી આપતા, પૈસા લઈ લેજે, એનો વિડીયો ઉતારીને તમને બસ નંબર સાથે અમને મોકલજો. અમે એના ઉપર કાર્યવાહી કરવા માટે અમે ઉપર અધિકારીને કહીશું. આજે અમે વિજિલન્સની ટીમને બોલાવી, એમણે પણ જોયું, વિડીયો જોયા, બધું ચેક કરીને એમને 6000થી ઉપરની પેનલ્ટી બસના જે કોન્ટ્રાક્ટર છે એમને ફટકારી છે. જો આવું આપણે બધા કરશું તો આખી સિસ્ટમ સુધરશે અને આખી સિસ્ટમ સુધારવા માટે તમામનો સાથ સહકાર જોશે. બધાય સાથ સહકાર આપો એવી આશા સાથે ફરી વખત તમને બધાને વિનંતી કરું છું, રિક્વેસ્ટ કરું છું કે જ્યારે પણ આપણી બસનો ઉપયોગ કરીએ, આ બસ આપણા જ પૈસાની ચાલે છે, આપણા જ પૈસામાંથી conductor ને અને ડ્રાઈવરને બધાને પગાર ચૂકવાય છે, તો આપણે બધાએ બોલવાનું, ટિકિટ લઈને પછી જ બસમાં બેસવાનું. જય હિન્દ, જય ભારત.